સુરત અડાજણ વિસ્તારમાં આવેલ તુંબી સેફ ઇન્વેસ્ટ વર્ષોથી લોકોના વચ્ચે રોકાણ ક્ષેત્રનો સેતુ તરીકે કામ કરી રહ્યું છે. આજે તુંબી સેફ ઇન્વેસ્ટના નિષ્ણાતો દ્વારા રોકાણકારોને સમજણ આપી હતી. છેલ્લા કેટલાક વર્ષોમાં મ્યુચ્યુઅલ ફંડ ખૂબ જ લોકપ્રિય બન્યું છે. તે રોકાણના ઉત્પાદનો જે જામીનગીરીના વૈવિધ્યસભર પૈસાના રોકનારના ઋણપત્રોની યાદીમાં રોકાણ કરવા માટે બહુવિધ રોકાણકારો પાસેથી ભંડોળ એકત્રિત કરે છે. સુરત અડાજણ વિસ્તારમાં આવેલ ટુંબી સેફ ઇન્વેસ્ટ વર્ષોથી લોકો વચ્ચે રોકાણ ક્ષેત્રનો સેતુ તરીકે કામ કરી રહ્યું છે. આજે ટુંબી સેફ ઇન્વેસ્ટ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ અને ભવિષ્યમાં તેમના કેટલાક લાભો છે તે માટે અડાજણ વિસ્તારમાં એક મીટિંગ યોજી હતી, જેમાં શહેરના વેપાર ઉદ્યોગના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે ટુંબી સેફ ઇન્વેસ્ટ દ્વારા વિવિધ પૈસા રોકાણ અંગે જાણકારી આપી હતી.
आपका नाम?
मेरा नाम मोहम्मद हुसैन हाजी भाई पटेल है, सलावतपुरा रहता हूँ।
मोहम्मद भाई, आज कहाँ पर और क्या कौन सी मीटिंग में आया?
आज मैं तुम्बी इन्वेस्ट की मीटिंग में आया हुआ हूँ और काफ़ी दिनों से मैं तुम्बी के साथ हूँ और हनीफ भाई जो जो हैं, जो अली भाई, हनीफ भाई, अहमद भाई, मेरा करीबन पंद्रह बीस साल से उनके साथ ताल्लुक़ है और मैं पंद्रह साल से उनके साथ इन्वेस्ट कर रहा हूँ। काफ़ी काफ़ी अच्छा है मेरे को, बहुत ही अच्छा है।
इन्वेस्ट करे तो कैसा फ़ायदा मिला?
माशाअल्लाह, बहुत अल्हम्दुलिल्लाह।
कितने साल से जुड़े हुए तुम भी फाइनेंस?
मैं पंद्रह बीस साल से उनके साथ जुड़ा हुआ हूँ।
कैसी कैसी स्कीम ली आपने और क्या फ़ायदा हुआ उससे?
मैं ज़्यादातर तो अली भाई, अहमद भाई पे भरोसा करता हूँ और आज तक मैंने उनके आगे आर्ग्यूमेंट की नहीं है और बहुत ही अच्छा है,
क्या कैसा लगता है इन्वेस्टमेंट करके?
बहुत अल्हम्दुलिल्लाह, बहुत अच्छा।
दूसरे करता तुम भी फाइनेंस में क्या दिखता है आपको?
तुम भी फाइनेंस में फाइनेंस में ऐसा है कि मेरे को बहुत संतोष है और सुकून है। मेरे को अभी आज तक पहले पहले स्टार्टिंग में थोड़ा था, लेकिन उसके बाद में जब मैंने वो उनका देखा और मेरे को अभी कोई चीज़ का वो नहीं है।
क्या बोलना चाहते हो लोगों को इसमें जुड़ने के लिए?
क्या
तुम भी फाइनेंस में जुड़ने के लिए लोगों को क्या अपील करना चाहते हो?
बस तुम भी फाइनेंस बहुत ही अच्छा है और अच्छा ध्यान देते हैं और कोई भी आज तक मैं पंद्रह सत्रह साल से उनके साथ हूँ, मेरे को कोई तकलीफ़ नहीं हुई है और बहुत अच्छा नफ़ा हुआ है।
इन्वेस्ट करना कैसा है तुम भी फाइनेंस?
अल्हम्दुलिल्लाह, बहुत अच्छा है। मैंने भी थोड़ा थोड़ा चालू किया था, माशाअल्लाह आज अल्हम्दुलिल्लाह है और बहुत अच्छा है।
આપણું નામ?
મોહમ્મદ યાસીન અહેમદભાઈ ચારોલિયા.
શું કહેવા માંગો છો તુંબી ઇન્વેસ્ટ માટે?
તુંબીમાં હું સાત આઠ વર્ષથી છું અને ઘણું સારું રિઝલ્ટ છે.
એમાં મેનેજમેન્ટમાં હનીફભાઈ, એમના સન અલીભાઈ, એમના સન અહેમદભાઈ, એ લોકોનું બહુ સારું, બહુ સારું, બહુ જ સારું મેનેજમેન્ટ છે અને હું આ મ્યુચ્યુઅલ ફંડથી ઘણો ખુશ છું. અત્યારના સંજોગમાં જોવા જોવા જતાં દરેક વ્યક્તિએ પોતાની યથાશક્તિ પ્રમાણે કરવું જોઈએ, ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ.
ઇન્વેસ્ટમેન્ટ.
કેવું લાગે છે તમને ઇન્વેસ્ટમેન્ટ કરે છે?
નહીં, બહુ સારું લાગે છે. હું પણ કાપડનો ઉદ્યોગ કરતો હતો, હવે એ બધું છોડી દીધેલો ધંધો, એમાં કંઈ મજા જેવું હતું નહીં એટલે છોડી દીધેલો. પછી મારું ધ્યાન આ તરફ આવ્યું. જોકે મને આના પહેલાં પણ ઘણી વખત કહેવામાં આવેલું, પણ મને ધ્યાન નહીં આપેલું, તે મેં ભૂલ કરી કે હજી હું દસ વર્ષ પહેલાં આવ્યો હોતે તો એનું રિઝલ્ટ ઘણું સારું હતું. એટલે મારી રિક્વેસ્ટ છે લોકોને કે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવું જ જોઈએ.
ને એ પણ.
આપણું નામ?
મારું નામ છે મોહમ્મદ મુનાફ ઉમરભાઈ બારિયા.
મુનાફભાઈ, કઈ જગ્યાએ મિટિંગમાં આવ્યા છો ને?
અત્યારે અમે હાલમાં અત્યારે ટુંબી સેફ ઇન્વેસ્ટની મિટિંગમાં આવેલા છે મ્યુચ્યુઅલ ફંડની જાણકારી માટે.
એસઆઈપી લઈને તમને કેટલો ફાયદો?
એસઆઈપી લઈને તો મને તો બહુ મોટો ફાયદો છે. એનું કારણ છે કે એસઆઈપી હું આજે બે હજાર સાતથી કરું છું અને બે હજાર રૂપિયાથી કરીને આવેલો છું કરતો. હવે અત્યારે કેટલો ફિગર છે એ તો અત્યારે મારે બોલાઈ શકાય એવું પણ નથી. અલ્હમ્દુલિલ્લાહ, ઘણો મોટો ફિગર છે એસઆઈપીમાં. એ અલીભાઈ અહેમદભાઈ જાણે છે સારી રીતે.
કેવું લાગે છે એસઆઈપી લઈને અને કેટલો નફો છે આમાં?
અલ્હમ્દુલિલ્લાહ, એસઆઈપીમાં મને ઘણું બધું સારું લાગે છે. અત્યારે મને મારા બિઝનેસ કરતાં પણ આ સારું લાગે છે. મારા પોતાના લૂમ્સ હતા, જીએસટી આવ્યા પછી મેં મારા લૂમ્સ ભાડે આપેલા, પછી ભાડામાંથી ભાડું કંટાળીને એ પણ વેચી કાઢ્યા. છેલ્લે મેં મારા બધા લૂમ્સ વેચી અને મેં બધું ઇન્વેસ્ટ કર્યું છે મ્યુચ્યુઅલ ફંડમાં, સેફ ટુંબી સેફ ઇન્વેસ્ટમાં.
શું ડર લાગે છે કંઈ આમાં?
મને કોઈ ડર નથી લાગતો. કોરોના જેવી કોરોના આવેલી ત્યારે મારો એક પણ ફોન અલીભાઈ કે અહેમદભાઈ કે હનીફભાઈ પાસે પણ ગયો નથી અને ત્યારે પણ મારી કન્ટિન્યુઅસ જે એસઆઈપી ચાલતી હતી એ ચાલુ જ હતી ને અલ્હમ્દુલિલ્લાહ અત્યારે પણ એમાં ચાલુ જ છે ને હવે ઇન્શાલ્લાહ હજુ વધારો કરવાનો છે.
આપણું નામ?
મારું નામ મોહમ્મદ અસલમ છે.
અસલમભાઈ, શું કહેવા માંગો છો તુંબી ઇન્વેસ્ટમેન્ટમાં શેર કરો?
હું તો એક જ વસ્તુ કહેવીશ, આજે બોલવાનો મોકો મળ્યો મળ્યો છે મને, તો એક એક લાઇનમાં હું એ વસ્તુ બયાન કરવા માગું છું કે દુનિયાના દરેક વ્યક્તિએ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. આપણી પોતાની જે કેપેસિટી છે, જે બચત છે, એ બચતને વધારે પડતા નુકસાનમાં નાખવા કરતાં બેટર છે કે તમે મ્યુચ્યુઅલ ફંડમાં એ વસ્તુનો ઇન્વેસ્ટમેન્ટ કરો અને ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી જે નફો થાય ને એ પછી એનો ખર્ચો કરો.
કેવું લાગે છે?
બહુ સારું લાગે છે એન્ડ મને મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાને ત્રણ વર્ષ થયા છે અને ત્રણ વર્ષમાં ખાસું એવું મેં કવર કર્યું છે અને પછી ખર્ચો કરવાનું ચાલુ કર્યું છે. સો મારી એક સલાહ છે કે પોતાના પૈસા એમ તેમ નુકસાન કરવાના બેટર છે કે તમે બધા પૈસા મ્યુચ્યુઅલ ફંડમાં નાખો, પોતાની સેવિંગ મ્યુચ્યુઅલ ફંડમાં સેવિંગ્સ કરો અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો.
આપ.